હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. આપણે એક નવી કહાની વિડીયોમાં દગાખોર માણસની 10 નિશાની. નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે અમારો એક નવા વિડીયોમાં. મિત્રો, કદાચ તમે આ 10 નિશાનીવાળા મનુષ્યને ઓળખી લેશો તો જીવનમાં ક્યારેય આવા લોકોની જાળમાં ફસાશો નહીં. આજ વાર્તા શરૂ કરીએ પહેલાં સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. કોઈ સાધુ મહાત્માએ સત્ય કહ્યું છે કે ખૂંખાર જંગલી પ્રાણી કરતાં વધારે ખતરનાક એક દુષ્ટ મિત્ર હોય છે અને આવા મિત્રથી હંમેશા દૂર રહેવું જોઈએ, કેમ કે જંગલી પ્રાણી તો માત્ર તમારા શરીરને નુકસાન પહોંચાડે છે, પરંતુ કપટી અને દગાખોર મિત્ર તમારી બુદ્ધિને નુકસાન પહોંચાડે છે. આવા મિત્રો તમને એવી હાલતમાં લઈ જાય છે જ્યાં તમને એવું લાગવા લાગે છે કે આ દુનિયા ખૂબ ખરાબ છે અને તમને એવા વિચારો આવવા લાગે કે આ દુનિયામાં જીવન જીવીને શું ફાયદો છે. અને આવું ત્યારે જ થાય છે જ્યારે તમારી સાથે વિશ્વાસઘાત થાય છે, તમને દગો મળે છે અને દગો પણ એ જ વ્યક્તિને મળે છે જેને બીજા લોકો પર આંધળો વિશ્વાસ કર્યો હોય છે. આપણે કોઈ પણ વ્યક્તિ પર જલ્દીથી વિશ્વાસ નથી કરતા, પરંતુ વિશ્વાસ પર ધીરે ધીરે થાય છે અને એક સમય પછી આ વિશ્વાસ એટલો મજબૂત બને છે કે આપણે એ વ્યક્તિ પર આપણી આંખ અને મગજ બધું જ બંધ કરીને આંધળો વિશ્વાસ કરવા લાગીએ છીએ. ત્યારબાદ આવી સ્થિતિમાં જ આપણે સૌથી વિશ્વાસપાત્ર મિત્ર આપણને એટલો મોટો દગો આપે છે કે આપણને દુનિયાના તમામ લોકો પરથી વિશ્વાસ ઉઠી જાય છે અને આપણે દરેક મનુષ્યને શંકાની નજરથી જોવા લાગીએ છીએ. આ દુનિયા દગા પર ચાલે છે. આપણે આપણા જીવનમાં ક્યારેક ને ક્યારેક કોઈને કોઈ વ્યક્તિને દગો આપતા રહીએ છીએ અને બીજા લોકો આપણાને દગો આપી રહ્યા છે. બીજા લોકો આપણને દગો આપે એ વાત તો આપણે સમજી રહ્યા છીએ, પરંતુ આપણે તો વર્ષોથી ખુદને જ દગો આપતા આવ્યા છીએ. મિત્રો, આપણે પોતે જ પોતાને એવી વાતો સમજાવી દઈએ છીએ જેનાથી આપણને સત્ય શું છે અને ખોટું શું છે અને એનો સામનો કેવી રીતે કરવો જોઈએ એ ખબર નથી પડતી. મિત્રો, દગો અથવા વિશ્વાસઘાત બે ઘારી તલવાર જેવું હોય છે, જે આપણી તરફ હોય તો આપણને ઈજા થાય છે અને સામેવાળા તરફ હોય તો સામેવાળાને ઈજા પહોંચાડે છે. મિત્રો, આજની આ વાર્તા દ્વારા આપણે એ જણાવવાના છીએ કે આપણે ખુદને વિશ્વાસઘાતથી કેવી રીતે બચાવી શકીએ. મિત્રો, એવું કહેવાય છે કે કોઈ પણ પ્રકારનું અધૂરું જ્ઞાન આપણા માટે ખતરનાક સાબિત થાય છે. એટલા માટે આ વાર્તામાં રહેલી વાતોને સારી રીતે સમજીને જીવનમાં એનો લાભ મેળવવા માટે આ વાર્તાને અંત સુધી ધ્યાનથી સાંભળજો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની આ વાર્તા. મિત્રો, પ્રાચીન સમયની વાત છે. એક યુવક ખૂબ જ ગુસ્સામાં એક પહાડની ટોચ ઉપરથી કૂદીને આત્મહત્યા કરવા જઈ રહ્યો હતો. જેવો એ પહાડની ટોચ ઉપર પહોંચ્યો તો જોરથી ચિલ્લાવા લાગ્યો કે આ દુનિયા આટલી ખરાબ કેમ છે? અહીં બધા લોકો આટલા સ્વાર્થી કેમ છે? હવે મારે જીવિત રહેવાનો કોઈ ફાયદો નથી રહ્યો. આવું બધું જોર જોરથી બોલી રહ્યો હતો. ત્યારે જ તે પહાડ પર એક સાધુ મહાત્મા પોતાની ધ્યાન સાધનામાં લીન હતા. આ યુવાન વ્યક્તિનો ગુસ્સાભર્યો અવાજ સાંભળીને સાધુ મહાત્માનું ધ્યાન તૂટી ગયું અને તે સમજી ગયા કે આ યુવાન અહીં આત્મહત્યા કરવા માટે આવ્યો છે. જ્યારે આ વ્યક્તિ પહાડ પરથી કૂદવાનો હતો ત્યારે જ આ મહાત્માએ તેનો હાથ પકડી લીધો અને કહેવા લાગ્યા કે અરે ભાઈ, શું તારા જીવનનો આગળનો રસ્તો ખતમ થઈ ગયો છે? તું શું કામ આત્મહત્યા કરવા જઈ રહ્યો છે? ત્યારે આ યુવાને કહ્યું કે હે મહાત્મા, કેવો રસ્તો? મારા માટે જીવન જીવવાનો કોઈ રસ્તો જ નથી રહ્યો, એટલા માટે હું અહીંથી કૂદીને આત્મહત્યા કરવા આવ્યો છું. ત્યારે મહાત્માએ કહ્યું કે ભાઈ, દરેક મનુષ્ય એક દિવસ મરવાનું તો છે જ, પરંતુ તારે આટલું જલ્દી શું કામ મરવું છે? ત્યારે આ વ્યક્તિએ કહ્યું કે મહાત્મા, આ દુનિયા મારા માટે જીવવા લાયક નથી રહી. અહીં બધા જ લોકો સ્વાર્થી છે, બધા જ દગાખોર છે. મેં જેના પર વિશ્વાસ કર્યો હતો એણે જ મને દગો આપ્યો છે. મારા સગા ભાઈએ મને દગો આપ્યો, મારા મિત્રોએ મને દગો આપ્યો. આજે તો હદ થઈ ગઈ, આજે મારી પત્નીએ પણ મને દગો આપ્યો છે. મારી પત્ની એક અમીર વેપારી સાથે ભાગી ગઈ છે. આટલા બધા દગા મળ્યા પછી મારે આ સંસારમાં જીવવાનો કોઈ અર્થ રહ્યો નથી. આ સ્વાર્થી દુનિયામાં કોઈ ભરોસા લાયક રહ્યું નથી, એટલા માટે હું આત્મહત્યા કરવા આવ્યો છું. ત્યારે મહાત્માએ કહ્યું કે ભાઈ, શું તું સ્વાર્થી નથી? શું તારા પર ભરોસો કરી શકાય છે? ત્યારે આ વ્યક્તિએ કહ્યું કે મેં અત્યાર સુધી કોઈનું પણ મનુષ્યને દગો નથી આપ્યો, કોઈની સાથે વિશ્વાસઘાત નથી કર્યો અને આ વાત મને મારા ગામમાં જઈને તમે મારા ગામમાં જઈને કોઈ પણ વ્યક્તિને પૂછી શકો છો. પરંતુ આ દુનિયાના લોકો એ જ અત્યાર સુધી મારો ફાયદો ઉઠાવ્યો છે, તો પણ મેં આજ સુધી કોઈની સામે ખરાબ વર્તન કર્યું નથી. ત્યારે આ મહાત્માએ કહ્યું કે ભાઈ, હું તારા પર ભરોસો નથી કરી શકતો. તારે મને સાબિત કરીને બતાવવું પડશે કે તું એક સ્વાર્થી વ્યક્તિ નથી. ત્યારે આ વ્યક્તિએ કહ્યું કે મારે એ સિદ્ધ કરવા માટે શું કરવું પડશે? ત્યારે મહાત્માએ કહ્યું કે તારે 6 મહિના સુધી મારા આશ્રમમાં મારી સાથે રહેવું પડશે, ત્યારે હું જાણી શકીશ કે તું એક ઈમાનદાર વ્યક્તિ છે કે પછી તું પણ બીજા લોકોની જેમ સ્વાર્થી અને દગાખોર છે. હવે આ વ્યક્તિ મહાત્મા સાથે રહેવા માટે તૈયાર થયો. હવે આ મહાત્મા યુવાનને લઈને પોતાના આશ્રમમાં આવ્યા અને એને પોતાનો શિષ્ય બનાવી લીધો. બીજા દિવસે સવાર પડતા જ આ મહાત્માએ પેલા શિષ્યને પોતાની પાસે બોલાવ્યો અને કહ્યું કે મને તારા પર ભરોસો નથી, એટલા માટે તારે ભિક્ષા માગવા બાજુના ગામમાં જવું પડશે. હવે આ વ્યક્તિને ભિક્ષા માગવાની તકલીફ થવા લાગી. તેના મોઢામાં ભિક્ષા માગવા માટે કોઈ શબ્દો નહોતા. એનો અહંકાર તેને ભિક્ષા માગવાથી રોકી રહ્યો હતો, પણ તેની અંદર એક બીજો અહંકાર બીજ મૂકી રહ્યો હતો, જે હતો જેના ગુરુને ખોટા સાબિત કરવાનો. ત્યારબાદ તે ભિક્ષા માગવા નીકળી ગયો. ભિક્ષા માગીને પાછો ગુરુ પાસે આવીને ગુરુના હાથમાં ભિક્ષા પાત્ર રાખ્યું. મહાત્માએ આ જોઈને તેને કહ્યું કે તું કંઈક તો ભરોસાને લાયક છે. મને લાગ્યું હતું કે તું ભિક્ષા નહીં માગી શકે, પણ તે મને ખોટો સાબિત કરી દીધો. હવે તું મારી સાથે આવ, મારા ઓરડામાં જઈએ ત્યારે હું તને કંઈક બતાવવા માગું છું. ગુરુ શિષ્યને પોતાના ઓરડામાં લઈ ગયા. ત્યાં ઉપર એક માટલી લટકાવેલી હતી. ગુરુએ મટકી તરફ ઈશારો કરતા કહ્યું કે આ માટલીને તું જોઈ રહ્યો છો, એમાં ઝેર રાખેલું છે અને આ ઝેર પણ એવું છે કે જો આ ઝેરનું એક ટીપું પણ કોઈને આપી દઈએ તો વ્યક્તિ ખૂબ જ આરામથી મરી શકે છે અને કોઈને ખબર પણ નહીં પડે કે એનું મોત કેવી રીતે થયું છે. ત્યારે આ વ્યક્તિ કહેવા લાગ્યો કે ગુરુદેવ, તમે મને આ બધું શું કામ જણાવી રહ્યા છો? ત્યારે એ મહાત્માએ કહ્યું કે હું બસ તને સાવધાન કરી રહ્યો છું કે ક્યારેય પણ આને ભૂલથી ખાઈ ન લેતો. થોડા દિવસ પછી ગુરુ પોતાના શિષ્યો સાથે એક જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે કેટલાક જંગલી લૂંટારાઓએ અચાનક તેમના પર હુમલો કર્યો એટલે બધા જ શિષ્યો આમ તેમ પોતાના જીવ બચાવવા દોડવા લાગ્યા. મોટી ઉંમર હોવાના કારણે ગુરુ દોડી ન શક્યા. આ વખતે પેલા યુવાન વ્યક્તિએ બહાદુરી ભર્યું પ્રદર્શન કરીને પોતાના ગુરુને આ લૂંટારાઓથી બચાવીને આશ્રમ સુધી લઈ આવ્યો. આશ્રમમાં પહોંચીને ગુરુએ આ વ્યક્તિને બધા શિષ્યોની સામે પ્રશંસા કરી અને કહ્યું કે મારો નવો શિષ્ય ખૂબ જ બહાદુર છે, જેમણે પોતાનો જીવ જોખમમાં મૂકીને મારો જીવ બચાવ્યો અને મને સુરક્ષિત અહીં લઈને આવ્યો છે. આજથી મને એના પર પૂરો વિશ્વાસ અને ભરોસો છે. ત્યારબાદ રોજ સવારે જ્યારે ગુરુ એને મળતા ત્યારે એક વાત જરૂર કહેતા કે મને તારા પર પૂરો ભરોસો છે. ધીરે ધીરે ગુરુનો આ શિષ્ય પર ભરોસો વધતો ગયો અને એટલો વધી ગયો કે ગુરુએ એક દિવસ આ શિષ્યને પોતાની પાસે બોલાવીને કહ્યું કે મારો કોઈ પુત્ર નથી, પરંતુ તું મારા પુત્ર જેવો જ છે. હવે મારી ઉંમર થઈ ગઈ છે, એટલે મારી એવી ઈચ્છા છે કે મારા મૃત્યુ બાદ આ આશ્રમની જવાબદારી હું તારા હાથમાં સોંપી દઉં. ત્યારે એ શિષ્યએ કહ્યું કે ગુરુદેવ, જો તમારી આવી જ ઈચ્છા હોય તો તમારી ખુશી માટે આ જવાબદારી પણ ઉઠાવી લઈશ. આટલું કહીને ત્યાંથી જતો રહ્યો. ત્યારબાદ ગુરુ બીમાર પડ્યા તો એમને આશ્રમના બધા શિષ્યોને બોલાવીને ઘોષણા કરી કે મારા પછી આ આશ્રમનું સંચાલન આ મારો શિષ્ય કરશે. હવે એ શિષ્યને બેચેની થવા લાગી. એ જલ્દીથી જલ્દી આશ્રમને પોતાના કાબૂમાં કરવા માંગતો હતો. એ રોજ સવારે ગુરુ પાસે જઈને જોતો કે ગુરુના સ્વાસ્થ્ય પર કોઈ પ્રભાવ પડ્યો કે નહીં, પરંતુ ગુરુની તબિયત તો દિવસે દિવસે સારી થઈ રહી હતી. હવે આ શિષ્યની ધીરજ ખૂટવા લાગી કે શિષ્ય દરેક સમયે એવો જ વિચારતો રહેતો કે કેવી રીતે ગુરુને રસ્તામાંથી હટાવી દઉં અને કોઈને ખબર પણ ના પડે. ત્યારે તેમણે વિચાર્યું કે ગુરુને નદીમાં ધક્કો મારી દઉં, પરંતુ તુરંત તેને યાદ આવ્યું કે ગુરુ તો સારા તરવૈયા છે, એ તરીને બહાર આવી શકે છે. ક્યારેક તો એવું વિચારતો કે ગુરુનું ગળું દબાવીને મારી નાખું અને બધા જ જાણે છે કે હું તો ગુરુનો વિશ્વાસપાત્ર શિષ્ય છું, એટલા માટે મારા પર કોઈ શંકા પણ નહીં થાય. પછી એ વિચાર કરે છે કે જો થોડીક પણ ચૂક થઈ ગઈ તો વાત બગડી પણ શકે છે. હવે આ શિષ્યએ વિચાર્યું કે મારે કોઈ એવી રીત શોધવી પડશે જેમાં ગુરુનું મોત પણ થઈ જાય અને બધાને એવો જ લાગે કે આ એક કુદરતી મૃત્યુ છે. એક દિવસ આ શિષ્ય ગુરુ પાસે એમના ઓરડામાં બેઠો હતો ત્યારે એની નજર ઉપર લટકતી માટલી ઉપર પડી અને યાદ આવ્યું કે ગુરુએ કહ્યું હતું કે આ માટલીમાં ઝેર છે અને આ ઝેર એવું છે જેનો કોઈને આભાસ પણ થતો નથી અને વ્યક્તિ મૃત્યુ પામે છે. હવે આ શિષ્યને એવું વિચાર્યું કે આ ઉપાય જ યોગ્ય રહેશે. આ ઝેર હું મારા ગુરુને આપી દઉં એટલે ગુરુ કોઈને ખબર પણ નહીં પડે કે એમનું મૃત્યુ કેવી રીતે થયું છે.
બીજા દિવસે આ શિષ્યએ ગુરુના ઓરડામાંથી ઝેર ચોરી લીધું અને એ ઝેરને ગુરુના ભોજનમાં ભેળવી દીધું. જ્યારે ગુરુએ ભોજન કર્યું અને રાત્રે સૂવા માટે જતા રહ્યા અને સવાર થયું ત્યારે આખો આશ્રમ ઉઠી ગયો, પરંતુ ગુરુ ન ઉઠ્યા. ગુરુના ઓરડામાં જઈને જોયું તો જાણવા મળ્યું કે ગુરુનું મૃત્યુ થયું છે. ત્યારે આ વાત પેલા યુવાન શિષ્યએ ખબર પડી ત્યારે તે મનમાં ને મનમાં ખુશ થવા લાગ્યો અને આશ્રમને પોતાના નિયંત્રણમાં લેવાનું શરૂ કર્યું. એ જ આશ્રમમાં ગુરુનો એક સૌથી જૂનો શિષ્ય રહેતો હતો. એ ચૂપચાપ આ બધી ઘટના જોઈ રહ્યો હતો. એ પોતાના ઓરડામાં ગયો અને ત્યાંથી એક ઔષધિ લઈને આવ્યો અને આ ઔષધિ તેને ગુરુના મોંમાં મૂકી એટલે થોડી જ વારમાં ગુરુની ચેતના પાછી આવી અને એકદમ સ્વસ્થ થઈને ઊભા થયા. હવે આ ઘટના જોઈને પેલા યુવાનના શિષ્યના પગ નીચેથી જમીન સરકી ગઈ અને એ ખૂબ જ ગભરાઈ ગયો. હવે ગુરુએ બાકીના બધા શિષ્યોને પોતાના કામમાં પાછા મોકલી દીધા અને આ યુવાન શિષ્યને પોતાની પાસે બોલાવીને કહ્યું કે શું તું હજુ પણ વિશ્વાસ કરવાને લાયક છે? શું તે મને દગો નથી આપ્યો? શું તું સ્વાર્થી નથી? પેલો શિષ્ય ગુરુના ચરણમાં પડી ગયો અને કહેવા લાગ્યો કે ગુરુ મહારાજ, ખબર નહીં પણ આ અપરાધ મારાથી કેવી રીતે થઈ ગયો. આજ પહેલાં તો મેં ક્યારે પણ કોઈને દગો નહોતો આપ્યો. લોકો જ મને દગો આપતા આવ્યા છે, પણ ખબર નહીં કે કેવી રીતે મેં આજે તમને દગો આપી દીધો. ગુરુએ કહ્યું કે તું મને દગો આપી જ નહોતો શકતો, કેમ કે મેં તારા પર ક્યારેય ભરોસો કર્યો જ નથી. હું એમનેમ કોઈ પણ વ્યક્તિ પર વિશ્વાસ નથી કરતો. હું માત્ર એના પર વિશ્વાસ કરું છું જે હું મારી આંખોથી જોઉં છું. મને તારી અંદર લાલચ દેખાઈ રહી હતી અને આ લાલચ પણ મેં તને જાણી જોઈને આપી હતી. કેમ કે કોઈ પણ વ્યક્તિ માત્ર ત્રણ કારણથી બીજા સાથે વિશ્વાસઘાત કરે છે. પહેલું કારણ સ્વાર્થ, બીજું લાલચ અને ત્રીજું ઈર્ષા. ત્યારે શિષ્ય કહેવા લાગ્યો કે હે ગુરુ મહારાજ, હું મારી જાતને સ્વાર્થ અને ઈર્ષાથી કેવી રીતે મુક્ત કરી શકું? ત્યારે ગુરુએ કહ્યું કે પોતાની જાતને વાંચતા શીખો, ખુદને જાણો, પોતાની અંદર ઉતારવાનો પ્રયાસ કરો. માણસની અંદર ઘણી સંભાવનાઓ છે. એ પોતાને કંઈ પણ બનાવવાની બનાવી શકે છે. અને તારામાં કોઈ પરિવર્તન આવે તો એને અંદરથી નજર કરીને જાણવાનો પ્રયાસ કર કે તું શા માટે બદલાઈ રહ્યો છે અને આ પરિવર્તન સારું છે કે ખરાબ, તેને જાણવાનો પ્રયાસ કર. હવે આ શિષ્ય ગુરુના ચરણ પકડીને કહેવા લાગ્યો કે હે ગુરુદેવ, હું તમારો શિષ્ય બનીને રહેવા માગું છું અને આ જ્ઞાન પ્રાપ્ત કરવા માગું છું કે હું કોણ છું. મિત્રો, આપણી આજુબાજુમાં એવા ઘણા લોકો છે અને એવા ઘણા લોકો થઈ ગયા છે જે આ વાતનું ઉદાહરણ છે. એમણે પોતાના સ્વાર્થ, લાલચ અને ઈર્ષા કરીને ક્યારેય કોઈનો દગો નથી આપ્યો. દગો માણસ ત્યારે જ આપે છે જ્યારે એને એવું લાગે કે જે એ કરી રહ્યો છે એની કોઈ જોઈ નથી રહ્યું અને ભવિષ્યમાં પણ કોઈ એના પર નજર નહીં રાખે અને જે એ કરી રહ્યો છે એ જ સાચું છે. જો કે પકડાઈ ગયા પછી પોતાને બચાવવા માટે એ તર્ક આપે છે કે હું તો કંઈ કરી શકું એમ નહોતો નહીં, એટલે આ છેલ્લો રસ્તો બચ્યો હતો, હું જ મજબૂર હતો. પણ દરેક દગા પાછળની હકીકત એક જ છે કે વ્યક્તિ જાણી જોઈને પોતાના ફાયદા માટે બધું કરે છે. ગુરુએ શિષ્યની આંખોમાં જોઈને કહ્યું કે આ વાત યાદ રાખજે, આપણે જ્યારે જ્યારે કોઈ પણ વ્યક્તિ સાથે દગો કરીએ છીએ તો આપણે એની આંતરિક ચેતનાને દુઃખ પહોંચાડીએ છીએ. ત્યારબાદ તેની આંતરિક ચેતનાઓ એટલી બધી દુઃખી થાય છે કે એને કોઈ પણ વ્યક્તિ પર ભરોસો નથી રહેતો અને અંદરથી ખૂબ જ દુઃખી અને પોતાને એકલો મહેસૂસ કરે છે. એટલા માટે જો તું એવું ઈચ્છતો હોય કે તારી સાથે કોઈ દગો ન કરે તો તારી આંખો, કાન અને દિમાગ ખુલ્લું રાખી લોકો પર ભરોસો કર, પરંતુ એટલો બધો ભરોસો ન કરવો કે એ તારો ફાયદો ઉઠાવવા લાગે. હંમેશા આપણા અમુક મહત્વપૂર્ણ કામોને નિયંત્રણ આપણા પોતાના હાથમાં જ રાખવું જોઈએ અને ક્યારેય પણ પોતાના જીવનનું નિયંત્રણ કોઈ બીજાના હાથમાં ન આપવું અને વચ્ચે વચ્ચે પોતાના તપાસ કરતા રહેવું કે જે દગાથી તમે બચવા માગો છો ક્યાંક એવો જ દગો તમે બીજા લોકો સાથે તો નથી કરી રહ્યા ને? અને તેમ છતાં તમને કોઈ દગો આપે તો નિરાશ ન થવું, કેમ કે દરેક દગો માણસને કંઈક ને કંઈક શીખડાવે છે. દગો ખાધા પછી મનુષ્ય પહેલાં કરતાં પણ વધારે સતર્કતા અને સમજદાર બને છે. એટલા માટે માત્ર એક દગાના કારણે પોતાનું જીવન બરબાદ ન કરવું જોઈએ.
એને એક ભૂલ સમજીને આગળ વધવા લાગો. ગુરુએ કહ્યું, એક દગાખોર અને ચાલાક વ્યક્તિની 10 નિશાનીઓ હોય છે. આવી નિશાનીવાળા લોકો તમને દગો આપી શકે છે, તમારા મનની શાંતિ પણ છીનવી શકે છે અને તમને નિરાશાના ઊંડા સાગરમાં ડૂબાડીને તમારી જિંદગી પણ ખતમ કરી શકે છે. હવે ગુરુજીએ જણાવ્યું કે પહેલી નિશાની, જે દગાખોર હશે, જૂઠો હશે, એ તમારાથી બધું છુપાવતો રહેશે. તમને એના વિશે બીજા લોકો પાસે ખબર પડશે અને જ્યારે તમે એને પૂછશો ત્યારે એવું કહેશે કે આ વાત તો તને કહેવાનું ભૂલી ગયો. એની સાથે ઘણો લાંબો સમય વિતાવ્યા પછી પણ તમને એના વિશે કોઈ ખાસ માહિતી નહીં મળે કે એ તમારા વિશે કેવું વિચારે છે. તમે હંમેશા એના વિશે દુવિધામાં જ રહેશો, કેમ કે એ વ્યક્તિ તમારાથી દરેક વાત છુપાવતો હશે. જ્યારે સાચા માણસને પોતાના વિશે જણાવવામાં કોઈ પણ સમસ્યા નથી હોતી. એટલા માટે આ વાત આપણે ધ્યાનમાં રાખવી જોઈએ કે જે વ્યક્તિ સાથે આપણે સંબંધ રાખીએ છીએ, જેને આપણે આપણી આખી જિંદગી સોંપવા જઈ રહ્યા છીએ, જેની સાથે આપણે પ્રેમનો અથવા વિશ્વાસનો સંબંધ બાંધ્યો હોય છે, શું એ આખી જિંદગી આપણી સાથે ખુલ્લી કિતાબની જેમ બધી જ વસ્તુ શેર કરે છે કે આપણાથી અમુક વસ્તુઓ સંતાડે છે? જો કે સંતાડતો હોય તો એ માણસ ખૂબ જ મોટો દગાખોર છે. બીજી નિશાની, જે માણસ દગાખોર હોય છે અને જેને આપણી સાથે સાચો પ્રેમ નથી હોતો એને આપણી ચિંતા ક્યારેય નથી હોતી. આપણે એની ગમે એટલી ચિંતા કરીએ, એના માટે ગમે તે કરીએ તો પણ એને આપણી કોઈ પણ પ્રકારની પરવા નથી હોતી. આવું એકવાર નહીં પરંતુ વારંવાર જોવા મળે છે. પરંતુ આપણે એને જોઈને પણ નજરઅંદાજ કરીએ છીએ. આ આપણી મોટામાં મોટી ભૂલ છે. આપણે આપણા મોહના લીધે સાચું આંસુ આંખોની સામે હોય છતાં પણ એને જોઈ નથી શકતા. જો આપણે જોવાનો પ્રયાસ કરીએ તો આપણને એ ખબર પડશે કે એ વ્યક્તિને આપણી કોઈ પણ પ્રકારની ચિંતા નથી. ત્રીજી નિશાની, જે વ્યક્તિ દગાખોર હોય છે એ જૂઠો હોય છે. એની પોતાની વાતો પોતાને જે યાદ નથી રહેતી, તેની જીભ વારંવાર બદલાતી રહે છે. એ પોતાની વાતો પર ખરો નથી ઉતરતો તો પણ આપણે એની જૂઠી વાતોમાં ફસાઈ જઈએ, એટલા માટે આપણે એને ઓળખી નથી શકતા.
ચોથી નિશાની, એક દગાખોર વ્યક્તિ આપણી સામે તો આપણી ચાપલુસી કરે છે અને જૂઠી પ્રશંસા કરે છે, પણ એ ક્યારેય પણ આપણી પીઠ પાછળ કે બીજા લોકોની આગળ આપણી પ્રશંસા નહીં કરે અને આપણને એટલી ઇજ્જત પણ ક્યારેય નહીં આપે જેનાથી એને આપણે આપણી જિંદગીમાં સ્થાન આપી શકીએ. કેમ કે એક દિવસ આપણને એ દગો આપવાનો છે. જ્યારે આવા લોકો આપણને મોટો દગો આપે એના પહેલાં આપણે સતર્ક રહેવું જોઈએ. પાંચમી નિશાની, એ શું કહે છે એના પર ધ્યાન ન આપો, પણ એ તમારી સાથે શું કરે છે એના પર ધ્યાન આપવું જોઈએ. કેમ કે વાતો કરવી ખૂબ જ આસાન હોય છે, પણ કરવું ખૂબ મુશ્કેલ હોય છે અને મોટાભાગના લોકો આવી જ વાતોમાં આવીને ફસાય છે. એટલા માટે તમને ભલે ગમે તેવી મીઠી વાતો કરે, ગમે તેવા વચન આપે, પરંતુ જ્યાં સુધી એ તમને કરીને ના બતાવે ત્યાં સુધી ભરોસો ના કરો. છઠ્ઠી નિશાની છે, ઘણીવાર પ્રેમ સંબંધોમાં જોવા મળે છે કે એક વ્યક્તિ પોતાને પ્રેમ કરનારને એવી રીતે રાખે છે જેમ કે સામેવાળો એના માટે હંમેશા ઉપલબ્ધ રહેવાનો હોય, એ ક્યાં જવાનો ન હોય, અહીં જ પડ્યો રહેવાનો હોય. એટલા માટે એ ના તો એને ઇજ્જત આપે છે અને ના તો એનું સન્માન કરે છે, અને જો તેની પાસે સન્માનની ભીખ માગવામાં આવે તો જતું કરે છે. સંબંધમાં આપણે કોઈની પાસે ભીખ માગવી પડે કે કોઈ મને સમય આપો, મારી સાથે વાતો કરો, તો આનાથી ખરાબ સંબંધ બીજો કોઈ હોતો નથી. જેને વધારેમાં વધારે સમય તમારી સાથે વિતાવવાનો હોય એની પાસે તમારે સમયની ભીખ માગવી પડે તો સમજી લેવું કે એની અંદર તમારા માટે કોઈ પણ પ્રકારનો પ્રેમ નથી હોતો. સાતમી નિશાની, એની પાસે દરેક કામ માટે સમય હશે પણ તમારા માટે ક્યારેય સમય નહીં હોય. એ પોતાના જીવનમાં તમારા માટે કંઈ નથી છોડવાના પણ તમને છોડી દેશે. આઠમી નિશાની, એ ક્યારે પણ તમારા પ્રત્યે સમર્પિત નહીં થાય અને તમને ક્યારેય એવું નહીં કહે કે ભલે કંઈ પણ થઈ જાય હું તારી સાથે છું. એ માત્ર શરતો પર તમારી સાથે રહેશે. જ્યારે એમને સારું લાગશે ત્યારે એ તમારી સાથે રહેશે અને જો એમને થોડી પણ તકલીફ પડી તો જતા રહેશે. કેમ કે આવા લોકો પોતાના આરામથી બહાર આવીને તમારા માટે કશું જ નથી કરવાના. નવમી નિશાની, એ હંમેશા તમને દુઃખ પહોંચાડતા રહેશે. ક્યારેક જાણી જોઈને તો ક્યારેક એમને ખબર પણ નથી હોતી કે તમને કેટલું દુઃખ આપી રહ્યા છે. જે માણસ તમને સાચો પ્રેમ કરતો હશે એની સાથે તમને ખુશીનો અનુભવ થશે. એની સાથે રહેવાથી તમને એવું લાગશે કે તમારું બધું જ દુઃખ ગાયબ થયું છે. અને જો તમે કોઈ દગાખોર જૂઠા વ્યક્તિની સાથે રહો છો તો તમને બધું જ ભારે ભારે લાગતું હશે. આથી તમારી અંદરથી એવો અવાજ આવશે કે આ સંબંધ તમારા માટે બરાબર નથી રહ્યો. દસમી નિશાની, તમે એમની જિંદગીમાં ક્યારેય નથી હોતા. એની જિંદગીમાં તમારી કોઈ ખાસ જગ્યા નથી હોતી. આવા લોકો જ્યારે ઈચ્છે ત્યારે ખૂબ જ આસાનીથી તમને પોતાના જીવનમાંથી બહાર કરી શકે છે. અને જો તમને આ વાત પર વિશ્વાસ ન હોય તો થોડા દિવસ માટે એના જીવનમાંથી ગાયબ થઈ જાઓ. એને થોડો પણ ફરક નહીં પડે, પરંતુ એ તો વધારે ખુશ થશે. એ વિચારતા હશે કે સારું થયું, મુસીબત મારી જિંદગીમાંથી ચાલી ગઈ. અને તમે પણ જો આવા વ્યક્તિ સાથે સંબંધમાં હો તો ભાનમાં આવી જાઓ. જેટલું જલ્દી બની શકે એટલું એનાથી દૂર થઈ જાઓ. એ વિશ્વાસ કરો, આવા સંબંધમાંથી બહાર આવીને તમને શાંતિનો અનુભવ થશે. તમે આ દુનિયામાં એક ખરાબ વ્યક્તિને છોડશો તો 10 સારા વ્યક્તિ તમારી સામે આવશે અને આવા વ્યક્તિઓ તમારું માન સન્માન કરશે, તમને પ્રેમ આપશે. પણ જ્યાં સુધી તમે આવા જૂઠા વ્યક્તિની સાથે રહેશો ત્યાં સુધી બીજા સારા વ્યક્તિઓ તમને નજર સામે નહીં આવે. કહેવાય છે કે પ્યાર વ્યાર કશું નથી હોતું, આજકાલ બધું જ નકલી છે. આ પણ પૂરી રીત સાચું નથી હોતું. દુનિયામાં ઘણા બધા લોકો એવા છે કે જે પ્રેમ કરવાનું પણ જાણે છે અને એને નિભાવવાનું પણ જાણે છે. પ્રેમ તો ઈશ્વરનું વરદાન છે અને પ્રેમ પર જ દુનિયા ટકેલી છે. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને પસંદ આવ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ. તો મિત્રો, આવા નવા નવા આવી સ્ટોરીવાળા વિડીયો આવતા રહેશે, તો તમે સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ પર કરી દેજો તો કે અમારો વિડીયો તમને નોટિફિકેશન દ્વારા મળશે. તો મિત્રો, thank you.